એક પચાસ વર્ષીય ગોરી મહિલા ખૂબ જ ગીર્દીવાળા પ્લેનમાં પોતાની જગ્યા ઉપર આવી. તેને તેની સીટની બાજુમાં કાળા માણસને જોઈને સૂગ ચડી. તેણે તરત જ સીટ બદલવા માટે એર હોસ્ટેસને કહ્યું. તે મહિલાએ કહ્યું, હું આ કાળા માણસની બાજુમાં નહીં બેસી શકું. એર હોસ્ટેસે કહ્યું, મને જોવા તો બીજી સીટ મળી શકે તેમ છે કે નહીં. ચકાસણી કર્યા બાદ એર હોસ્ટેસ પાછી આવી અને તે મહિલાને જણાવ્યું કે મેડમ, ઇકોનોમી શ્રેણીમાં કોઈ સીટ મળી શકે તેમ નથી, પરંતુ હું કપ્તાન સાથે વાત કરીને પ્રથમ શ્રેણીમાં જો સીટ હોય તો જોઉં છું. દસ મિનિટ પછી તે એર હોસ્ટેસ પરત આવીને મહિલાને જણાવ્યું કે કપ્તાને પુષ્ટિ કરી છે કે ઇકોનોમી શ્રેણીમાં કોઈ સીટ નથી, પણ પ્રથમ શ્રેણીમાં એક સીટ છે અને અમારી કંપનીનો કાયદો છે કે અમે ઇકોનોમી શ્રેણીના કોઈ પ્રવાસીને અમે પ્રથમ શ્રેણીમાં ના બેસાડી શકીએ, પણ જો અમે તમને અપ્રિય વ્યક્તિની બાજુમાં બેસવા દબાણ કરીએ તો તે અમારી ગેરવર્તન કહેવાય. તેથી કપ્તાન આ સીટ બદલવા સંમત થયા છે. પેલી મહિલા કંઈ કહે તે પહેલા એર હોસ્ટેસે કાળા માણસની સામે જોઈને કહ્યું કે સર, કપ્તાન એવું નથી ઈચ્છતા કે તમે કોઈ અપ્રિય વ્યક્તિની બાજુમાં બેસો. આથી સર, તમે તમારો વ્યક્તિગત સામાન લઈ લો અને તમને આરામદાયી પ્રથમ શ્રેણીમાં સીટ આપીએ છીએ. નજીક બેઠેલા પ્રવાસીઓએ ઊભા થઈને તાળીઓ વગાડી અભિવાદન કર્યું. જો તમે પણ રંગભેદ સામે લડવા ઈચ્છતા હો તો આ સત્ય ઘટનાને શેર જરૂર કરજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.